ભરૂચ મનરેગા કૌભાંડના પડઘા ગીર સોમનાથ જિલ્લા સુધી પહોંચ્યા છે. પોલીસ દ્વારા કોંગ્રેસના દિગ્ગજ નેતા અને આહિર સમાજના અગ્રણી હીરા જોટવા અને તેના પુત્રની ધરપકડ કરતા આહિર સમાજ હવે મેદાને ઉતર્યું છે. તેમણે સુત્રાપાડા મામલતદારને આ અંગે આવેદન આપ્યું છે. ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકાના મનરેગા યોજનાના ચારસો ત્રીસ જેટલા કામમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડના ભ્રષ્ટાચાર મામલે કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવા અને તેના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ ભરૂચ પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે ટીડીઓ કચેરીના આઉટસોર્સિંગ કર્મચારીની પણ ધરપકડ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સોમનાથ જિલ્લાના વેરાવળની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ નામની એજન્સીઓએ ભરૂચના આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકાના છપ્પન ગામમાં મનરેગા યોજના હેઠળ ચારસો ત્રીસ કામમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું હોવાની ફરિયાદ ગ્રામ વિકાસ એજન્સીના પ્રાયોજન અધિકારીએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવી હતી. ત્યારબાદ ભરૂચ એસપી મયુર ચાવડાએ સમગ્ર કૌભાંડની તપાસ એસઆઈટીની ટીમની રચના દ્વારા કરી હતી. સીટની ટીમે ત્રણેય તાલુકાના ગામની મુલાકાત લીધી હતી અને નિવેદનો લીધા હતા. ત્યારે નિવેદનો બાદ જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષ રતિલાલ નુકાણી અને મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા નારણ સભાડના નામજોગ તથા તપાસમાં નીકળે તે સરકારી અધિકારી, કર્મચારી તથા આઉટસોર્સ આધારિત કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી હતી. બંને એજન્સીએ વીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી ત્રીસ મે બે હજાર પચીસ દરમિયાન કરેલા કામોમાં આ ગોબાચારી કરી હતી. આ તપાસમાં હીરા જોટવા કોંગ્રેસના દિગ્ગજ નેતાનું નામ ખુલ્યું હતું. બંને એજન્સી પાસે મનરેગાના કામોમાં મટીરીયલ સપ્લાય કરવાનો કોન્ટ્રાક્ટ હતો, પરંતુ તેમણે ઓછું મટીરીયલ સપ્લાય કરી વધારે મટીરીયલ બનાવી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું હતું. એસઆઈટીની ટીમની તપાસમાં કોંગ્રેસના નેતા હીરા જોટવાનું નામ સામે આવતા કાર્યવાહી કરાઈ હતી. તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમના પુત્રની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આહિર સમાજ દ્વારા હવે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આહિર સમાજના આગેવાનોએ આવેદનપત્ર આપતા કહ્યું છે કે હીરાભાઈ માત્ર ગીર સોમનાથ જિલ્લા પૂરતા જ નહીં, પૂરા ગુજરાતના સમાજ અગ્રણી છે. હીરાભાઈ જોટવાની કે તેમના પરિવારની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં એક વ્યક્તિના કહેવાથી અને પ્રભાસ પાટણ પોલીસ મથકની ડાયરીમાં હીરાભાઈ જોટવાને પૂછપરછ માટે લઈ જવાની નોંધ કરી ભરૂચ પોલીસ લઈ ગઈ છે, જે પૂછપરછ કરવાના બહાના હેઠળ લઈ જઈ તેમની અટકાયત કરી અને હીરાભાઈ જોટવાની કોઈ સંડોવણી ન હોવા છતાં તેમની ધરપકડ થઈ તે બિલકુલ અયોગ્ય છે.
નામ છે માલદેવભાઈ નાથાભાઈ સોલંકી, તાલાળા તાલુકા આહિર સેનાનો ઉપપ્રમુખ તરીકે હું જવાબદારી સંભાળું છું. અને સમાજના કોઈ પણ પ્રશ્ન હોય, સમાજની વાત આવે ત્યારે સમાજ વિશે ગમે ત્યારે અવાજ ઉઠાવવાની વાત આવે ત્યારે સમાજનો અવાજ ઉઠાવું છું. આજે અમારા હીરા બાપા એક સમાજના મોભી છે અને એને આજે સરકાર દ્વારા જે ટાર્ગેટ કરવામાં આવે છે એ બાબતમાં આજે અમે સમાજની અંદર બધાએ ઉગ્ર થઈ અને આજે આવેદનપત્ર દીધું છે. તે છતાં યુવાનોને અમે અત્યારે હાલ યુવાનો બધા એક્ટિવ છે, જે આવનારા સમયમાં અંદર કોઈ પણ સમાજ માટે લડવાની વાત આવશે ત્યારે યુવાનો બધા એક સાથે મળી અને સરકાર સાથે લડશું અને કોઈ પણ બાબતની અંદર ક્યાંય સમાજને ટાર્ગેટ કરવામાં આવશે ત્યારે યુવાનો અને બધા મિત્રો સાથે અમે મળી અને આગળ આગળની કાર્યવાહી કરશું.
મારું રામભાઈ જાદવભાઈ જોટવા, મારું ગામ રમણેચી છે. અમારો હેતુ એ છે કે આજે અમારા આહિર સમાજના જે ભામાશા કહેવાય અને સર્વ સમાજના લોકપ્રિય નેતાને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા છે મનરેગા કૌભાંડના બેજ ઉપર, જેનું કોઈ એજન્સીમાં કોઈ ભાગીદારી નથી, એજન્સીઓવાળાને કોઈની ધરપકડ નથી અને આને નિવેદન લેવાની બાબતમાં ત્યાં બોલાવી અને એની ધરપકડ કરવામાં આવી છે. એકતરફી આખો નિર્ણય લેવામાં આવ્યો છે અને એને હેરાન કરવામાં આવે છે. તો અમારા આહિર સમાજનો એક જ ઉદ્દેશ છે કે આવી કિનાખોરી ભર્યું વલણ છોડી સરકાર ન્યાય આપે અને અમને આમાંથી આના પહેલા ભૂતકાળમાં પણ આહિર સમાજના ઘણા નેતાઓને પણ આવી રીતે સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને ત્યારે પણ અમારે આવી ફરજ પડી હતી. તો અમારી સરકારમાં એટલી જ વિનંતી છે કે આવું એક તરફી નિર્ણય લઈ અને એક જ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે એવું ન કરે અને સત્વરે આમાં અમને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે.
તાલાલા તાલુકાનો આજે અમે મામલતદાર કચેરીએ સમગ્ર આહિર સમાજ અને અઢારેય વર્ણના જવાબદાર અને સમજદાર લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે, એટલા માટે કે મનરેગા કૌભાંડની અંદર જે હીરાભાઈ જોટવાની ધરપકડ અહીંથી પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા અને એમણે અટક કરી અને એક તરફી જે તપાસ ચાલે છે, તો વર્તમાન સરકારના ભાજપ સરકારના મંત્રીશ્રી, એમના પુત્રો એ બધા છે અને કૌભાંડો તો ડ્રગ્સ જેવા અબજો ખરબો રૂપિયાના ડ્રગ્સ પકડાણા છે, તો એમની અંદર એ ક્યાંય કોઈને જેલવાસ કે સજા કરવામાં નથી આવી.
તાલુકાનો માલજી.
માંડવીના ગોડાઉનો સળગી ગયા છે, અનેક રીતે ભ્રષ્ટાચારી પ્રજા છે. તો એક તરફી ટાર્ગેટ કરીને અત્યારે ભરૂચ જિલ્લાની અંદર જે કરોડો રૂપિયાના ખર્ચે national highway, Amod national highway number ચોસઠ કે જે હમણાં ચાર મહિના પહેલા બન્યો છે, એ અત્યારે ધૂળધાણી થઈ ગયો છે અને ગોઠણ ગોઠણ ખાડા છે. તો ભ્રષ્ટાચાર સિવાયની તો આ સરકારમાં વાત જ નથી. પણ જ્યારે ભૂતકાળની અંદર પણ જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, આહિર સમાજને જ ટાર્ગેટ કરવામાં આવે છે, તો એના માટે અમારા સમાજની એક વેદના છે કે ભાઈ એક તરફી પારદર્શક તપાસ થવી જોઈએ અને એ એ વસ્તુ છે એ તો કોર્ટ નક્કી કરશે. એટલે સમાજના મોભીઓને ભૂતકાળમાં પણ અન્યાય કરવામાં આવ્યો હતો અને અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં પણ અન્યાય કરવામાં આવ્યો છે. એટલે મને અને અમારા સમાજને તો એવું લાગે છે કે ભાઈ આમાં વોશિંગ મશીન જેવી પણ કંઈક ગંધ આવે છે એમ ટૂંકમાં, એમ કે ભાઈ વોશિંગ મશીનથી બધા પવિત્ર થઈ જાય છે આખા ભારતમાં.
તો આ બધી પરિસ્થિતિ સામે અમારો જનાક્રોશ છે, અઢારે વર્ણનો છે, સમાજનો છે, અને જો આમાં કંઈ જલ્દીથી પારદર્શક અને કોઈ ઉકેલ નહીં આવે તો આવતા દિવસોમાં કલેક્ટર સાહેબની કચેરીએ પણ આવેદનપત્રો આમાં આપવામાં આવશે અને એનાથી પણ આગળ સમાજનું એક સંમેલન પણ બોલાવવાની ફરજ પડશે. એટલે સરકારને અમારી વિનમ્ર વિનમ્રતા છે કે ભાઈ, જે લોકો ભ્રષ્ટાચારી છે તો એ ભ્રષ્ટાચારીઓને તમે તપાસ જ નથી કરતા, તપાસ ક્લોઝ કરી નાખો છો, તો પછી એક જ સમાજને શા માટે ટાર્ગેટ? એ અમારી લાગણી અને માગણી છે.
Bureau report, S twenty four news, Gir Somnath.